પ્લેન ભૂલું પડે ને મોટું ભૂલું ન પડે ભૂલું પડે ને સીધું બીજા દેશમાં જાય એમ મોટો માણસા ભૂલ કરે ને મોટો માણસા ભૂલ કરે ને તે સુધાતા હજારો વરસ વયા જાય હાડા પાંચ હજાર વરસ પહેલાં મહારાજા ધર્મ જુગાર રમીને વ્યા ગયા એની માટે હાડા પાંચ હજાર વરહના ગળ સોમાહા ગળથોલિયા ખાઈને નીકળી ગયા આજની ઘડી સુધી હજી આ સમાજ સુધારી હતી નથી હજી હાતમાઠમાં આવશે એટલે મંડલા દમાવીને બેઠતા હા માણા ની કરેલી ભૂલ છે

કથા બહુ લાંબી થઈ નથી પાંડુઓને ખબર નહોતી અને એક પછી એક પછી વસ્તુ હરાવવા માંડી ગઈ હીરા માણે મોતી રત્નના બરેલ ભરેલ ભંડાર હાથી ઘોડા પાલખી

પહેરવાજી ઘડી પર એક અને જેમ કોઈ પોટલા ઘા કરે એમ દ્રૌપદીનો ઘા કર્યો દ્રૌપદી નદી અધેર કરી તો ભીષ્મ પિતા દ્રોણાચાર્ય કૃપાચાર્ય અશોથમાન કરણ વિકરણ ભરૂશ્રવાન જયદ્રથ ને આમ નદી નાખી ત્યાં ભીમ અર્જુન સહદેવ નકોડ મહારાજા ધરમ દ્રૌપદીને એમ છે કે આવા મહારથીઓ બેઠા છે સભાની માલિકો મારી લાજ નહીં જાય અને દુશાસને ચોટલો ચાલીને બેઠા કર્યા એ ચોટલો ચાલીને બેઠા કર્યા હા એટલે ચોટલાની ઝાપટ મારી અને દુઃશાસનને કીધું દુશાસન જે હાથે મારો ચોટલો ખેંચ્યો છે એ હાથને તારા ખંભામાં મોજુદ રહેવા ન દઉં ખેડવાવી નાખો અને ખડેલા હાથના લોહીના ખબુચિયાની માલિકો ચોટલો તો પાતાળ દેશની રાજકુમારી દુર્યોધને ધાંત માથે બેહવાનો ઈશારો કર્યો તે કીધું દુર્યોધન જાન માથે હું નહીં પણ મારા પતિ ભીમસે ગદા ને બેહાડે અને એક ગદા દ્વારે ન પુગાડી દઉં ને તો દુલારી નજર નાખીને કીધું એ દાદા બચાય રોટલા માથે નપતી કાયા એ ખોન પાંઠ જમી ખોતરો ઊંડી ગયો કર્મ પ્રદાન વિશ્વ કરી રાખ તુત્રાસ નામો પોકાર કર્યો એ તુત્રાસ બચાય હું ન્યાય છું કે મને નામનો એક ભાઈ ઉભો થયો તો દુર્યોધનનો જો પોતે વાત સત્ય છે દુર્યોધન બાવડું પકડીને બિહાડી દીધો વિષ્ણુ જેવા નથી બોલતા બોલો એઠો બેન ને કીધું કે ભાઈ ને નિર્વસ્ત્ર કરી લ્યો એ આગળ દ્રૌપદી પાછળ દુશાસન જંગલ ની માલિકો ફરતી હોય માસિંહ પીડ્યો હોય એમ દ્રૌપદી દુશાસન હસ્તી ને આપણી રાજભાની ચકા ચકા તકા ચકા તકા ચકા ચક્રામાં લે દ્રૌપદી વિચાર કર્યો હવે આ સભામાં બતાવનારું કોઈ નથી તે બે હાથ અંદર કરી અને પોકાર કર્યો કર કાળા જોરવાળા વાડા દિન ભાડા યા સમય રણ દેર પાંડવ દિન રાગવ અબ હમા ફડે કિન હોયરણ મે કાળ કોપેલ તોય હમા તે લડે પણ હું દિન છું તું દિન પાલક નાથ બળા શિર નમે કર કાળા જોરવાળા વાડા દિન ભાડા આ સમય છતાં કૃષ્ણ દેખાણા છતાં મારી સુભદ્રા છે એક તું છું તારામાં સુભદ્રામાં મને જરાય ફેર નથી મારી એકબદ્રા એ કઈક તું છું તારામાં સુભદ્રામાં ફેર નથી જય મારા દોગું કામ પડે ને તે મને કહી દે અને તેજી કૃષ્ણ હું હયામાં ભૂલાતી હતી કે મારો છપ્પન કોટી યાદો ધણી મારો ભાઈ જ છે મારામાં સુભદ્રામાં જરાય અંતર રાખતો નથી પણ આજ મને એમ લાગે છે કે મહારાજા ધરમ જુગાર રમમાં બેઠા અને મને હારી ગયા મારી આ પરિસ્થિતિ થઈ એને બદલે એકલો અર્જુન જુગાર રમમાં બેઠો હોત ને તારી હગીબેન સુભદ્રાને હારી ગયો હોત અને સુભદ્રાનો ચોટલો પકડીને જો દુશાસન અહી હુંથી લે આવ્યો હોત

દુઃખ લગાડ્યું બાપ તારે મારે હું ક્યાં સુધરા છું હું સુધરા થોડી છું અને અહીં બરોબર દુશાસન ને હાડી ના છડા માટે હાથ મૂકવો જાટકો માર્યો જાટકો માર્યો ખડખડીએ બ્રેમન તીર ખેચ રસા પણ રગતી હતી તે ધરતી પણ એમ કે પાપિયા મૂકી દે પાપિયા મૂકી દે પાપિયા મૂકી દે ખડખડીએ બ્રેમન તીર ખેંચત રસા પણ રગતી હતી મરદાદ મેલી મુરખે પણ છાજતી આદરી હતી ને હે નાચ સુણતા દાહ દોડ્યો દ્વારિકામાં લુખમણી ના ખોડામાં પગ રહી ગયા તા અને ખટાક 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 હિંડોળો હાલતો તો હુના ના હિંડોળામાં એ બરોબર લુખમણી ના ખોડામાં પગ રહી ગયા તા હિંડોળો હાલતો તો અને એમાં કાને અવાજ આવ્યો કે કનૈયા રખી લે હું લાત અને ઠેકડો માર્યો લુખમણી આડા ફરીને કીધું પણ પ્રભુ ઉચિંતા ના કેમણા કે કૃષ્ણા ને વિપતી પડી દ્રૌપદી નું એક નામ કૃષ્ણ હતું વાને શ્યામ હતા દ્રૌપદી કૃષ્ણ એને કૃષ્ણા જ કેતા કેવા ગયા કૃષ્ણ ને પડી છે પણ કરો દ્વારકામાં બોલાણો સ આકાશમાં ગુંજો અને હણા બોલ્યા ને તો હસ્તિનાપુર ની રાજસભા ની માલિકો ચીર પૂરતા હતા આજનું દ્વારિકા આજનું દિલ્હી હસ્તિનાપુર આ પલો આપતા એટલી જ વાર લાગી હતી જેટલી કૃષ્ણા બોલતા વાલ લાગ્યા કરો અહીં બોલાણો સ આકાશમાં ગુંજો અને હણા બોલ્યા ને તે હસ્તિનાપુર ની રાજસભા ની માલિકો એ ઉભા ઉભા ચીર પૂરતા હતા કે અવડો પલો કાપ્યો દુનિયા ને ખબર ન પડી

हड़ी होशी ने अपनी राज्यसभा मलिक निकली थी सभा वस्तु एक ज्योति थी कि नारी बीच सारी है के सारी बीच नारी है आ नारी ही की सारी है के सारी ही की नारी है नारी बीच सारी है के सारी बीच नारी है हडला में बाई से बाई में हडलो से नारी ही की सारी है के सारी ही की नारी है आखे के हडला बाई से आखे आखो हडलो बाई नो से

તો કરી રેતી વાવું શું ઈ ધોળ રેતી આખા ગામે મકાઈ વાવી જુવારી વાવી બાજરા વાવ્યા અને ધના તે પોતાના આખા ખેતરની માલિકો રેતી વાવી ધૂળી વાવી અને સાહેબ બનેલી સત્ય હકીકત છે ભાદરવો મહિનો આવ્યો તેથી આખા ગામની સીમની માલિકો જુવારી બાજરા અને મકાઈ લેરાણી હતી એવા ને એવા જુવાર ને બાજરો તેથી ધના ભગતના ખેતરમાં ઉગી ગયો તો ધોલકો ધાન ધનાકો કયો તો કિત મુરાદ અપે જૂઠ જનાયો તો હું નાથી અનાથ અનાથ રહ્યો તો તું કહેશે અનાથ કો નાથ કાયો ધોળીનું ધાન કરી અને દેવાવાળો અખિલ બ્રહ્માંડ માલિક છે પણ વિશ્વાસ હોય માટે હોજ આ સત્સંગી સસંગ કરી દે કઈ રીતે કે દૂર કુસંગી કુસંગ નો ત્યાગ કરી દે ભાઈ બહુ સરસ વાત કરી એમ નાન ભાઈએ દૂધ ની અંદર દૂધે પાણી ને કીધું ને કે આવતો મારે ફેરવું ત્યારે એ કિંમત થઈ જાય બહુ હાથી વાત છે તમે છે ને એક લિટર પાણી ની માલિક માફ કરજો એક લિટર દૂધ ની અંદર એક લિટર પાણી નાખો દૂધ નો એવો મીઠો સ્વભાવ છે કે પાણી ને દૂધ ને ભાવે વેચી નાખશે પછી નોખું નહીં કરે પણ એનું એક લિટર પાણી તમે છાઈસ નાખ દો ઘડીક વાર આપણને એમ લાગે કે ભેરા ભેડવા આપણે અભાગની ભેરા ભેડવા ન હોય ઘડીક થાય ત્યાં નોખા તારવી મીકા ભાઈ પાણી મટીને આઈસ થયા હોય પાણી માંથી જાય એટલે ભગત બાપુ લખ્યું કે મન ખાટે મળીયા હા તો મળીયા પણ માથે રિયા ભેડા પૈ ભળિયા પછી કોરે નથી કાગડા આ તો મન ખાટે મળીયા મળીયા પણ માથે રિયા दूध जेवा जगत में कोको वैसे जी भेरा भेड़ी हगे बाकी खाटा मुन्ना भाग्य कोई दी भेरा भेड़ी हगे नहीं मट दुनिया दोरंगी तुर्क तुरंगी स्वार्थ संगी एकंगी तो हो जा सत्संगी दूर कुसंगी कुसंग से तू दूर थी दूर, दूर कुसंगी तो ग्रहण टंगी जम जंगी पिंगल सुप्रतंगी रचे उमंगी ऐ छंद त्रिभंगी सरसाना चित चैत सियाना फिरने जग में आखर મરદાના મરી જવું એ સનાતન સત્ય છે એવા તુલસીભાઈનો આત્મા આપણી વચ્ચેથી ગયો છે એની પાછળ જેટલું બને એટલું પછી જગદીશભાઈ દીપકભાઈ રાજેશભાઈ બીજા હગાવાલા વેવાય વેલા જેનાથી જે થાય એટલું હું વિનંતી કરું છું જેટલું બને એટલું દાન પુણ્ય કરજો બેનો દીકરીઓ ભાણેદરા સાધુ બ્રાહ્મણ ગૌશાળા પંખીને ચણ ગાયું ને લીલું હવે એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં શાસ્ત્રો કોઈ એકમત નથી એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં શાસ્ત્રો કોઈ એકમતથી નથી પણ તમારું જમા થાય એ સો ટકાની વાત છે એ બાને એ નિમિત્તે આપણું જમા થાય એ સો ટકાની વાત છે અવસર મેં ત્યાં સૂતક કહેવાય તો અર્થ ઘણા બધા બદલાવ્યા અમે હું નું ખાતા નથી અરે ભાઈ શું તક છે હારી તક છે શું તક આ સારી તક છે આની પાછળ દાન કર આની પાછળ પુણ્ય કર તને સારી તક પ્રાપ્ત થઈ છે હા બીજી વાત કર દઉં ભિખારી આઠ લાંબો કરે ને ત્યારે ભૂલે ચૂકે એમ નો માનવી ભીખ માગે ક્યારે ભિખારી આવે વતે યુવાનો બેઠા ને એટલે કહું હેનરી ફોર્ડ જેને ગાડીનું સંશોધન કર્યું ને હેનરી ફોર્ડ એનો બેલ વાઈ ગયો ને પોતે આ ડાવરું જોયું કોઈ માણસ નહોતા એટલે એન્ડી ફોડે પોતે જઈને દરવાજો ઉઘાડ્યો તો આમ ભીખારી હોત આઠ લાંબો કરીને કે દસ ડોલર આપો એટલે એન્ડી ફોડે કીધું આમ ભીખ મગાય બેલ વગાડવો ઘરધણી બોલાવો મા રકમ કહી દેવી આ રીતે ભીખ મગાય ભિખારી કીએ બિઝનેસ મારો છે તમારો કે તારો કે તો કેમ ડેવલપ કરવો મારે વિચારવાનું છે તમારા તમે વિચાર હું તમને કહી દઉં કે ગાડીમાં એટલા ગેર રાખજો મહાન હેન્ડ્રી ફોર્ડે લખ્યું છે મહાન માણસો જે નાના અનુભવો લખ્યા હોય ને એ બહુ બહુ વહેંચા દેવા હોય હા એનું અઢારસો ભૂલતો ન હતો ઓગણીસો ના સૈકામાં માફ કરજો ઓગણીસો ના સૈકામાં ભયંકર જે શીતળાનો રોગ આવ્યો આપને ખ્યાલ છે લાખોની સંખ્યામાં શીતળાનો ભોગ માણા બેના અને ઓલો એડવર્ડ જે સિદ્ધાની રસી ગોતતો તો એડવર્ડ જનરલ કે હું કોઈક નામ હતું ભૂલતો નો એને લખ્યું છે સિતરાની રસી ગોતતો તો ગોતી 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 થાકી ગયો કોઈ હિસાબે સિતરાની રસી મળે નહીં ભયંકર દુનિયા છે એ સિતરાના રોગમાં હોમા તેતી ના પોતે સંશોધન કરે કોઈ રીતે ન મળે એમાં એણે લખ્યું છે કે એક વખત રાત્રે સૂતો તો અને એને અનકોન્શિયસ માઇન્ડ માલિકો ઝબકારો થયો અથવા તો કુદરતી ઝબકારો થયો કે શ્વાન ના ફલાણા અંગની માલિકો આની રસી છુપાયેલી છે અને પોતે રાતે પોતાના પાડેલા કુતરા ના અંગ પ્રયોગ રસી અને એ માણસ સફળ થઈ ગયો અને આ જગતના પટમાંથી તેણે રસીને નાબૂદ કરી પણ આ જબકારો કરનારું કોક તત્વ છે આની માથે વિશ્વાસ રાખો એટલે હું જાહેરમાં કહું છું કે ધર્મ ને ગૂંચવી ગુંચવી ન નાખો નાખો નથી ગળે સરળ ધર્મ જે પલે સમયે તમને જે પાત્ર વધવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ દે એટલે તમે સંસાર સાગર તરીકે ભાઈ તરીકે બેન તરીકે મિત્ર તરીકે હારા તરીકે હારા તરીકે સંબંધી તરીકે નાતીલા તરીકે એ જે ઘડીએ જે ભલે તમને જે પાત્ર વધવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા પછી ભાવ સાગર તારવારો બેઠો છે તારવાય તારે ન તારે ત્યાં ક્યાં હાકડ કરીએ પાત્રને પૂરો ન્યાય દઈ દાવશે આજ તુલસીભાઈને અવસાન પ્રસંગે આપણે મળ્યા મેળવશી આજ તમને સુંદર મજાનું એક પાત્ર વધવાનો અવસર મળ્યો છે તો આજની રાતિ પાત્રને ન્યાય દઈ દાવ થાય એટલું દાન પુણ્ય જે કંઈ થાય એ કદી કાલ ભગવાન દેવડો ધણી અને કાલની કેને ખબર છે કોણે જોઈ છે મળ્યો છે અવસર તો આ અવસરને ને સૂતક માની એટલે આમ હુતક નહીં પણ હુતક સારી તક માની અને ગત આત્માની પાછળ જેટલા બને એટલા દાન પુણ્ય કરી અને પોતાની એક તકને સુધારી લેવાની દીધું જ અહીંયા ઉગે છે વાયવા વિનાનું કોઈ દીવું ઉગતું નથી